દીવના વણાકબારામાં ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે. કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા રહેશે ઉપસ્થિત. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના વણાકબારા ખાતે આગામી 1 માર્ચના રોજ કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાનું આગમન થશે અને ભવ્ય કાર્યક્રમમાં ભાગ લેશે. કાર્યક્રમ દરમિયાન અનેક એસોસિએશન તથા અલગ અલગ સમાજ તથા માછીમાર દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવશે. સાથે કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા માછીમારો માટે અગત્યની અને લાભદાયક યોજના તથા માછીમારોને રાહત મળે તેવી જાહેરાત પણ કરી શકે છે. આ તમામ બાબતોને લઈને આજે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દરેક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી.
એટલે એમાં એવું કરવું પડશે કે જે 8ની આસપાસ રાખવું પડે.
એક એક ગ્રુપ વાઇઝ.
અલગ અલગ ડિવાઈડ કરીને બે ગ્રુપ.